દાહોદ જિલ્લાના કતવારા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં હજારો લોકોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા, જેના કારણે ટેન્ટ નાનો પડ્યો હતો અને ઘણા લોકો બહાર ઊભા રહીને સભા સાંભળી હતી. આ સભામાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ એવા બ્રિજરાજ સોલંકી પણ હાજર રહ્યા હતા. ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટી સમાજમાં આમ આદમી પાર્ટીના વધતા પ્રભાવનો ઉલ્લેખ કરીને કાર્યકર્તાઓને, આગેવાનો, યુવાનો અને માતા બહેનોનો આભાર માન્યો હતો. ચૈતર વસાવાએ ભાજપ પર પ્રહાર કરતા જણાવ્યું કે ઝાલોદના ડુંગરીના આમ આદમી પાર્ટીની સભા પછી ભાજપના ધારાસભ્ય અને સાંસદ કાર્યકર્તાએ કહ્યું હતું કે ચૈતરને કેમ લાવ્યા, તે આદિવાસીઓ જાગૃત કરે છે, જો જાગશે તો અમારી ખુરશી જશે. સાંસદના ટાઈગર અભી જિંદા હૈ વાક્યના જવાબમાં ચૈતર વસાવાએ કહ્યું કે ભાજપના સાંસદ સર્કલ ટાઈગર છે, ચાવી ભરો તો અવાજ નીકળે, જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જંગલના ટાઈગર છે, સામનો થશે તો સઠ્ઠીનું દૂધ યાદ કરાવીશું એવું ચૈતરભાઈ વસાવાએ કહ્યું છે. અને તમે નીચે ફોટા પણ જોઈ શકો છો. જી હા, આમ આદમી પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી. હેલો દોસ્તો, તમે વિડીયોમાં જોયું તે પ્રમાણે અહીંયા ચૈતર વસાવાએ મોટા પાયે ગુજરાત આંદોલન દ્વારા મિટિંગ કરવામાં આવી હતી, ત્યાં બ્રિજરાજ સોલંકીની પણ હાજરી હતી અને મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને સન્માન આપવામાં આવ્યું હતું. જી હા, ચૈતર વસાવાને અને તેમનો સપોર્ટ બહુ જ મોટો રહ્યો. આ આ વિડીયોમાં એટલું જ, તે મળશું બીજા વિડીયોમાં.